ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્યની રજૂઆતથી વાલિયા તાલુકામાં પુલ અને ડહેલી ખાતે સ્મશાન ગૃહ માટેની મંજૂરી મળતા જ આનંદની લાગણી વ્યાપી ગઈ છે. વાલિયાવાડી રોડ પર ડહેલી, જબુગામ, કદવાલી, રાજપરા પુલ તેમજ વાલિયા ભમાડિયા રોડ ઉપર દેસાદ સોડગામ પુલ સહિત કરસાદ દેસાદ રોડ પર કરસાદ પુલ માટે રજૂઆત કરવામાં આવી હતી, જે અંગે ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા દ્વારા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરવામાં આવતા અગત્યના પુલોની મંજૂરી આપવામાં આવી. તેમજ ડહેલી ગામના આદિવાસી સમાજના લોકોએ સ્મશાનમાં અંતિમ ક્રિયા માટે કીમ નદીને ઓળંગીને જવું પડતું હતું, જેઓ માટે નવા સ્મશાન ગૃહ અને તેની ફરતી કમ્પાઉન્ડ વોલની પણ મંજૂરી મળી ગઈ છે, જે જલ્દી જ કામગીરી હાથ ધરવામાં આવશે.
તો આવી જવાનું.
અને બે દિવસ પહેલાં ડેલી ગામે જે વિડીયો વાયરલ થયેલો, જે આદિવાસી સ્મશાન માટે કીમ નદી ક્રોસ કરીને નાના લઈને જતા હતા એને માટે, તો એ જૂનું જે સ્મશાન છે તે નદીની પેલે પાર છે. પણ હાલ અમને બે હજાર ત્રેવીસમાં કલેક્ટર સાહેબ શ્રી દ્વારા તેમજ સરકારશ્રી દ્વારા અમને બાવીસ ગુંઠા જમીન નવ આદિવાસી સ્મશાન માટે ફાળવી આપેલ છે. એ જગ્યા અમારી પાછળ છે.
ઘણા વર્ષોથી આ પુલની સમસ્યા વાલિયાથી વાડી જોડતા રસ્તા પર હતી. અગાઉ સૈદ્ધાંતિક મંજૂરી આ કીમ નદી પર આવેલા પુલની મળેલ હતી, પરંતુ આ વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના ઘણા એવા આગેવાનોની માંગણી અને લાગણી એવી હતી કે ધારાસભ્યને રજૂઆત કરી કે ભાઈ, વાલિયાથી વાડી સુધીના રસ્તા ઉપર ટોટલ ચાર પુલ આવે છે. એમાં એક કીમ નદી પર આ ડેલી પાસે, ટોકરી નદી પર જબુગામ અને બરફડિયા વચ્ચે, રાજપરા ખરેડી નદી પર અને ભાગા નદી પર રાજ રાજપરા, એમ કુલ ચાર બ્રિજ આવતા હોય. એક બ્રિજ આ વર્ષે બને અને બાકીના બ્રિજો પાછળથી બને તો જે અત્યારે જે હાલાકી છે, જે સમસ્યા વાહનની અવર જવરની, લોકોને અવર જવર કરવામાં પડે છે, એ સમસ્યા કાયમ માટે રહી. એનું ધ્યાન રાખીને આજે રજૂઆત અમારી હતી, એ ધારાસભ્યશ્રીએ એની રજૂઆત આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને કરી. ધારાસભ્યશ્રીની આ જે જરૂરી જે કામ હતું એ કામની વાત અને એ બાબત ધ્યાનમાં રાખી ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ વાડીથી વાલિયા સુધીના રસ્તા પર આવતા આ ચારે ચાર બ્રિજની મંજૂરી આપી છે. એનો અમારી પાસે આ વહીવટી મંજૂરી પણ છે અને આ જે બ્રિજો છે એ ચારે ચાર બ્રિજો એકી સાથે એનું ટેન્ડરિંગ પણ થઈ ગયેલું છે અને એકી સાથે એનું કામ પૂર્ણ પણ થશે અને શરૂ થશે અને પૂર્ણ પણ થશે. બીજું, વાલિયાથી ભમરિયા થઈને જોડતો જે રસ્તો છે એમાં પણ ડેસાળ અને સોરગામ બે બ્રિજ આવે છે, એ બ્રિજનું પણ મંજૂરી મળી ગઈ છે, એનું પણ ટેન્ડરિંગ થઈ ગયું છે. સાથે સાથે કરસાળ અને ડેસાળ એ રસ્તા પર જોડતો જે પુલ છે એ પુલની પણ મંજૂરી આપવામાં આવેલી છે અને એ એ કામ પણ સમય અનુસાર શરૂ થઈ જશે.
બે હજાર ચોવીસ પચીસ ડેહલી ગ્રામ પંચાયત ગુજરાત પેટર્ન યોજનામાં પાંચ લાખનું સ્મશાન ગૃહ મંજૂર થયેલ છે અને પંદર ટકા વિવેકાધીન યોજનામાં બે હજાર પચીસ છવ્વીસ પચીસ છવ્વીસ કમ્પાઉન્ડ વોલ ત્રણ લાખનું મંજૂર થયેલ છે.